નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સંસ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ડભોઈની હીરા ભાગોળ સ્થિત રાણા સમાજની વાડી ખાતે કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સંસ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયા એ વડોદરા જિલ્લા કાર્યકર્તાઓની શુભેચ્છા મુલાકાત માટે આવી પહોંચ્યા છે. ડભોઈના હીરા ભાગોળ સ્થિત રાણા સમાજની વાડી ખાતે વર્ષ ઓગણીસો બાણું દરમિયાન રામ જન્મભૂમિ આંદોલન સાથે સંકળાયેલા જૂના કાર્યકર્તાઓ સાથે ડોક્ટર તોગડિયાએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. ડોક્ટર તોગડિયાએ ગામે ગામ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી ગરીબોની મદદ તેમજ સ્વસ્થ યુવા સ્વસ્થ ભારત બનાવવા યુવાનોને આહવાન કર્યું હતું. એટલું જ નહીં, પરંતુ દીકરીઓની સુરક્ષા માટે ઓજસ્વીની મહિલા કેન્દ્ર થકી સ્વબચાવ અંગેની તાલીમ શરૂ કરવા માટે તેમજ દીકરીઓમાં આત્મરક્ષા માટે મનોબળ મજબૂત બને એવી પણ વ્યવસ્થા કરવા કાર્યકર્તાઓને હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિશેષ રૂપે સાધુ સંતોમાં ખાસ પૂજ્ય પુરાણી સ્વામી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જી, ઓકે. આજે ગામડે ગામડે ને શહેરના ખૂણે ખૂણે દર શનિવારે હનુમાન ચાલીસા થાય એની યોજના બનાવવા માટે એના બધા જ કાર્યકર્તા સાથે બેઠો હતો. શહેરમાં એકાવન ને ગામડામાં એકાવન હનુમાન ચાલીસા કરવાનું બધા કાર્યકર્તાને લક્ષ્ય આપ્યું. આ હનુમાન ચાલીસા કેન્દ્ર ગરીબોને અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, એડવોકેટ, બ્લડ પ્રેશર, સુગરની તપાસ, સ્વાસ્થ્યમાં મદદ, રોજગારમાં મદદ, આવી હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ, સન્માનનું કામ આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા દેશભરમાં ચાલી રહ્યું છે. વડોદરા જિલ્લાના ગામોમાં એકસો તોતેર જગ્યાએ હનુમાન ચાલીસા ચાલે છે. ધીરે ધીરે એક હજાર હનુમાન ચાલીસા સુધી અમે લઈ જઈશું.
Meet Machhi, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.